આ પચીસો રૂપિયાનો બ્રશ છે.
બ્રશ
એ છોડો, બાજુમાં જો.
સાત હજારનો બ્રશ છે.
સાત હજાર. तो इनको पूछते हैं उनको लंदन कैसा लगा। तो भाई आपको लंदन कैसा लगा?
भाई मत पूछो, अभी बोलूंगा तो सच निकल जाएगा।
લંડન તમને કેવું લાગ્યું ભાઈ?
લંડન સારું છે પણ બહુ ભારે અને બહુ મોંઘું છે.
લંડન નો ભાર આ ભાઈ પર મહિનામાં લંડન નો ભાર માથા પર આવી ગયો છે. અહીંયા છે ને બધી કન્ટ્રીના લોકો રહે છે, એટલે બધી કન્ટ્રીના અલગ અલગ વસ્તુ રાખવું પડે છે. પણ આપણી કન્ટ્રીનું જ કશું નહીં, અમૂલનું જ કશું નહીં. એંસી રૂપિયાની એક, ઇન્ડિયામાં આપણે પાંચ કે દસ રૂપિયાની મળે. આપણે એવું કે ઇન્ડિયામાં જ ભજીયા મોંઘા છે, પણ અહીંયા મોંઘા જ છે ભાઈ ભજીયા. એંસી રૂપિયાના ત્રણ છે.
Hello guys, welcome back to my channel.
Mihil in London. તો આજે અમે લોકો આવ્યા છે લંડનમાં, જે આપણા ઇન્ડિયામાં ડીમાર્ટ હોય ને, લંડનમાં આનો અવાજ સૌથી ખરાબ લાગે. આ એક પોલીસવાળા. તો આજે અમે લોકો આવ્યા છે ડીમાર્ટમાં. લંડનમાં એના આસના કહેવાય, સેન્સબરી કહેવાય. તો આજે તમને હું બતાવીશ એમાં કે શું શું મળે છે. સો સ્ટાર્ટિંગમાં રીતના દરેક સુપર માર્ટમાં એના ગુલાબ ને બધા ફૂલ હોય છે. કેપ્સિકમ,
આપણે ત્યાં આવા કેપ્સિકમ તો માત્ર પચાસ રૂપિયામાં આટલા બધે મળી જાય. અહીંયા એક પોઈન્ટ નેવું, મતલબમાં આપણે ઇન્ડિયાના એકસો ને નેવું રૂપિયા થયા.
એ રીતના રીતના બધા અહીંયા ફ્રૂટ ને બધું છે.
આ ફ્રૂટ છે, આ પેલા પેરું કહીએ આપણે એ છે, એ અહીંયા બે પોઈન્ટ સાહીઠના છે, બસો ને સાહીઠનું છે, જે પર કેજી પર છે, એટલે ઘણા બધા મોંઘા છે આપણે ઇન્ડિયન કરતા.
સફરજન, કેળા, પછી આ બાજુ બધું ફ્રૂટ્સ છે. આમાં દ્રાક્ષ છે, ચેરી છે. ટુ પાઉન્ડ એટલે બસો રૂપિયાનું આટલું બોક્સ.
આ છે નાઇન્ટી સિક્સ પીનું સલાડ, જે આપણે ઢોર ચારાઓને ખવડાવીએ છીએ.
ગોળ ચારા નહીં ખવડાવતા બે ભાઈ તમે.
અહીંયા સૌથી એક મોટી અજાયબી પંચોતેર પીમાં આ ચાર બીટરૂટ બાફેલા આપે છે.
લંડનમાં સૌથી વધારે વેચાતી વસ્તુઓ બીફ સ્ટેક. લોકો આ જ ખાય છે અહીં ગાડી. લે, આ બાજુ નારંગી છે,
મને અહીંયા સૌથી વધારે નારંગી ભાવે છે અને જે એટી નાઇન પીની છે ફક્ત. એમ તો ઇન્ડિયાના ભાવ પ્રમાણે અહીંયા સસ્તી કહેવાય આપણને.
લેવે એટલે લે લે, સસ્તી છે. લે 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 લે.
ઓકે, સો ગુજરાતી છેતરાના એટલે સસ્તામાં સસ્તું લઈ લીધું છે એમને. આ ટામેટા છે. કેટલા ટામેટા છે ગણીને? ચાર ટામેટા છે, એકસો ને પંચોતેર રૂપિયાના,
સૌથી સસ્તું શાકભાજી દૂધી. દૂધી આપણા ત્યાં આટલી ત્રીસ કે ચાલીસ રૂપિયામાં મળતી હશે, પણ આ દૂધી અહીંયા સાડા પાંચ પાઉન્ડની છે, મતલબમાં ઇન્ડિયાના પાંચસો ને પચાસ રૂપિયા.
એટલે પાંચસો રૂપિયા. પછી આવી રીતના અહીંયા પીઝા ને એ બધું છે, ગાર્લિક બ્રેડ પીઝા. લંડનમાં છે ને સૌથી વધારે આવું રેડીમેડ ફૂડ જ વધારે મળે છે. જવાનું, ગરમ કરીને ખાઈ જવાનું, કે લોકો પાસે ટાઈમ જ નહીં હોતો. પછી આ બેકરી આઈટમ, અહીંયા બધી બેકરીની આઈટમ મળે. લંડનમાં કોઈ પણ સુપર માર્કેટમાં જાઓ તમે, બધી વસ્તુના અલગ અલગ સેક્શન હશે, એટલે ઇઝીલી આપણને કોઈ પણ વસ્તુ મળી રહે છે. જાણે કે આ ચોકલેટ છે તો અહીંયા બધી ચોકલેટ જ હશે. હવે હું તમને લઈ જાઉં છું ચીલ ફૂડમાં. પછી આ લંડનમાં બટર આવા હોય છે,
જેમાંથી ઘી બનાવે છે.
આઈરિશ બટર, પ્રેસિડેન્ટ બટર. અહીંયા છે ને બધી કન્ટ્રીના લોકો રહે છે, એટલે બધી કન્ટ્રીના અલગ અલગ વસ્તુ રાખવું પડે છે, પણ આપણી કન્ટ્રીનું જ કશું નહીં, અમૂલનું જ કશું નહીં. જો આ બધા બટર છે. પછી આ જ્યુસ છે.
આ બધા જ્યુસ છે જેના કલર મને ખૂબ ગમે છે, પણ આ બધાના સ્વાદ સારા નહીં લાગતા મને.
જો પછી આ દૂધ કેવી રીતના મૂક્યા છે અહીં આ લોકોએ.
આ છે આપણા સ્વીટ પોપકોર્ન, જે અહીંયા ત્રણ પોઈન્ટ પચાસના બે છે, સાડી ત્રણસોના બે. એટલે એમ તો આપણે પિક્ચર જોવા જઈએ મૂવી તો એના કરતાં તો સસ્તા છે, પણ એમ મોંઘા છે.
એમ સસ્તા છે એમ મોંઘા છે કેવું.
એવું આ બધા તૈયાર રાઈસ છે, જેને ખાલી ઓવનમાં ફક્ત ગરમ કરવાના હોય છે.
જો આ રેડીમેડ રાઈસ છે. જો આમાં એક fry rice two seventy five.
આ સ્વીટ ચીલી લાઈમ છે, આ પેરી પેરી છે, તમને પેરી પેરી ભાવતા હોય તો.
Peri peri basmati.
આ બધી દાળ છે. હવે આપણી ઇન્ડિયન દાળ પણ અહીંયા આવવા લાગી છે.
કઈ છે ઇન્ડિયન દાળ?
મસૂરની દાળ છે, આ મિક્સ દાળ છે.
ધીરે
હવે આપણું ખાવાનું આ લોકો પણ જમવા લાગ્યા છે.
ધીરે ધીરે. પછી આ છે તેલ. જો તેલ અહીંયા કેટલું છે, Crispy and dry five point twenty. બધા અલગ અલગ જાતના તેલ છે અહીંયા. આપણે ઇન્ડિયામાં મળે તો ખબર નહીં, પણ અહીંયા છે ને લોકો સ્વીટ ધાણી વધારે ખાય છે. સૌથી વધારે ધાણી ખાતા ને તો સ્વીટ, એના લોકો મીઠા છે એટલા માટે. તો આ K T C sunflower oil six thirty.
અહીંયા બીજું કોઈ તેલ જ નથી મળતું, ફક્ત ને ફક્ત સનફ્લાવર જ ખાય છે લોકો.
પછી આ ટિલ્ડા five K G sixty eighty, સોળસો પાઉન્ડ, સોળસો રૂપિયાના. પછી આપણે ઇન્ડિયામાં કેવું છૂટક લઈએ, પણ અહીંયા બધું બાફેલું જ હોય છે. જો આ ચીકપીસ છે ને, કોઈ પણ બે લો એક પાઉન્ડમાં. પછી આપણી ઇન્ડિયાની મેગી એંસી રૂપિયાની એક. ઇન્ડિયામાં આપણે પાંચ કે દસ રૂપિયાની મળે.
એંસી રૂપિયાની એક મેગી છે. પછી આ બધા મસાલા છે, ખબર નહીં હું છે, પિકલ છે, અથાણા છે, આ બધા મેંગો
પિકલ છે. હવે આપણા પિકલ અહીંયા આસદામાં પણ આવા લાગી ગયા છે.
બધા દમ વગરના હોય આ બધા. જો ઓનિયન ભજીયા, ત્રણ ભજીયા છે ખાલી, કેટલાના છે? એંસી રૂપિયાના ત્રણ ભજીયા. આપણે એવું કે ઇન્ડિયામાં જ ભજીયા મોંઘા છે, પણ અહીંયા મોંઘા જ છે ભાઈ ભજીયા, એંસી રૂપિયાના ત્રણ છે. પછી આ છે પોટ નૂડલ્સ. પોટ નૂડલ્સનો મતલબ એવું કે આમાં છે ને આપણે પાણી નાખવાનું અને ખાવાનું, સસ્તું ને સારું. બોમ્બે બેડ બોય. આ બધા પોટ નૂડલ્સ છે. આ પોટ નૂડલ પાસ્તા છે, ખાલી પાણી નાખીને ખાવાનું એ. આ બધા ચોકલેટ સેક્શન છે અહીંયા. જો આ ફરેરો રોચરનું આખું પેકેટ દસ પાઉન્ડનું છે. પછી આ મિક્સ છે તેર પાઉન્ડ છે. બધી અલગ અલગ જાતની ચોકલેટો. આ બાજુ શોપિંગ ચાલુ થઈ ગઈ છે ચોકલેટોની. લંડનની નવી નવી ચોકલેટ છે અહીંયા બધી જ. આ બધું નાના છોકરાઓના છે ચોકલેટો. અહીંયા લંડનમાં છે ને આવી રીતે બધા મોલમાં આવી રીતે નંબર પાડેલા હોય કે આ નંબરમાં આ વસ્તુ છે, અને આ નંબરની બધી લિસ્ટ બહાર હોય, એટલે ઇઝીલી આપણે જાણે કે કોઈ બિયરને એવું લેવું હોય તો અહીંયાથી છ નંબરમાં જઈને લઈ લે એવી રીતે. જો આ બધી વાઇનો છે, બિયર છે, સ્ટેલા, કોઈ મોટા કેસ પણ મળે બિયરના, એવી રીતે છે આ બધું. ટકીલા રોઝ તેર પાઉન્ડ. આ બધું વોટર છે. જો અહીંયા વોટર છે ને અલગ અલગ ફ્લેવરના મળે, સ્ટ્રોબેરી ફ્લેવર, લેમન ફ્લેવર, વોટરના બી અલગ અલગ પ્રકાર છે. પછી લંડનની સૌથી ઇમ્પોર્ટન્ટ વસ્તુ આ કૂતરા બિલાડીનું ખાવાનું.
લઈએ
પછી આ છે બધી મેગેઝિન્સ. પછી આ છે બર્થડે કાર્ડ. પછી અહીંયા બર્થડે સેલિબ્રેશનની પણ બધી વસ્તુઓ છે, જે ઇન્ડિયામાં આપણે શોધવી બહુ જ હાર્ડ છે. ફોડી દઈએ અત્યારે આપણે.
તો માથું.
तो ये भाई हमारे अहमदाबाद से, तो इनको पूछते हैं उनको लंदन कैसा लगा। तो भाई आपको लंदन कैसा लगा?
भाई मत पूछो, अभी बोलूंगा तो सच निकल जाएगा।
<laughs> तो भाई बोल रहे हैं कि अभी मत पूछो, सच मुंह से निकल जाएगा। जो सच तुमको पता ही है, लेकिन उससे निकल जाएगा तो अच्छा नहीं रहेगा। એટલે ભાઈ આવું છે, એમને આપણે થોડા ટાઈમ પછી પૂછીશું કે કેવું લાગ્યું લંડન, થોડું કમાઈ લે પછી, નહીં તો અત્યારે બધું સાચી વસ્તુ બધી નીકળી જશે. ઇન્ડિયાથી કોઈ બી આવે ને,
હા મિહિલભાઈ, જો આ તમે
મેહિલભાઈ, આ પચીસો રૂપિયાનો બ્રશ છે,
શું થયું? બ્રશ
એ છોડો, બાજુમાં જો.
ઓ સાત હજાર.
સાત હજાર નો બ્રશ છે.
લંડનમાં છે ને કેવી વસ્તુ, કોઈ બી નવું નવું આવે ને લંડનમાં છે ને, કોઈ પણ ઇન્ડિયન નવા નવા આવે એટલે છે ને ઇન્ડિયાના ઇન્ટુ હંડ્રેડ જ કરવા લાગે કે બે પાઉન્ડ એટલે બસો રૂપિયા. એટલે પહેલાં પહેલાં થાય એવું બધામાં, એ પણ થતું હતું. હવે બધું થઈ ગયું ઓકે બે વર્ષ પછી, તો પણ હજુ કોઈ કોઈમાં તો લાગી જ આવે કે ઇન્ડિયામાં જે પાંચ રૂપિયાની વસ્તુ મળતી હોય એ આટલે ગાડી સો રૂપિયાની મળે, એટલે ચાલે, બટ મહેનત કરીને કમાઈએ એટલે હિસાબ કરવો પડે આપણે. તો બીજા આપણી સાથે ભાઈ છે ધ્રુવ, એને પૂછે લંડન તમને કેવું લાગ્યું ભાઈ?
લંડન સારું છે પણ બહુ ભારે અને બહુ મોંઘું છે.
લંડનનો ભાર આ ભાઈ પર મહિનામાં લંડનનો ભાર માથા પર આવી ગયો છે.
આપણા ત્યાં મમ્મી આપણને સો રૂપિયાના ટિફિનમાં લંચ ભરી આપતી હતી. અહીંયા સાત પોઈન્ટ પંદર એટલે સાતસો ને પંદર રૂપિયાના ડબ્બામાં લંચ ભરી આપે. એમાં બી ગણ બે સેન્ડવિચ હોય.
લે ચાલો, હવે આ રિસીપ્ટ બહાર આવી ગઈ છે. Please take item and receipt, thank you.
Open bag.
આ ભાઈ પાસેથી બેગ લઈ લીધી છે આપણે, હવે બેગમાં બધી વસ્તુ છે. સો અહીંયા આવી રીતે શોપિંગ કરવાની હોય છે લંડનમાં. એટલે આવા જ લંડનના અલગ અલગ નવા નવા વિડીયો જોવા માટે મિહિલ ઇન લંડન પેજને ફોલો કરી દો, ઇન્સ્ટાગ્રામ પર બી છે. સો હવે મળીએ બીજા બ્લોગમાં. જય માતાજી.